તો આ તરફ પંચમહાલથી મહત્વના સમાચાર સામે આવ્યા છે, જ્યાં પંચમહાલમાં ફરી એકવાર લુખા તત્વોનો આતંક સામે આવ્યો છે. કલોલમાં આતંક મચાવનાર ગુંડા તત્વોની પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી શકંજામાં તે લોકોને લેવામાં આવ્યું છે. ગુંડાગર્દી આચરતા લુખા તત્વોનો વરઘોડો કાઢવામાં આવ્યો છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, પંચમહાલથી સમાચાર સામે આવ્યા. પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો છે. મહત્વનું છે કે કલોલમાં આતંક મચાવી રહ્યા હતા અસામાજિક તત્વો, પોલીસે સકંજામાં લીધું અને ત્યારબાદ કાર્યવાહી હાથ ધરી છે. લુખા તત્વોનો વરઘોડો કાઢવામાં આવ્યો, જ્યાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા.
2023ની કલમો મુજબ ગુનો દાખલ કરેલ છે અને આ લોકો જે છે પબ્લિકમાં પણ યનકેન પ્રકારે અવારનવાર જાહેર જનતાને હેરાન પરેશાન કરતા હતા. એનાથી લોકો ફરિયાદ કરવા માટે પણ ડરતા હતા, પોલીસ સ્ટેશન આવી ફરિયાદ પણ નહોતા કરતા અને ઘણી વખતે સામાન્ય ચોરી તથા લૂંટફાટ જેવા ગુના કરતા, પરંતુ રેકર્ડ ઉપર પણ પબ્લિક આપવા માટે તૈયાર ન હોય તો આ જેઓના વિરુદ્ધમાં અત્રે કાયદેસરની કાર્યવાહી કરી. તેમજ જે તે જગ્યાએ તેઓએ છુપાવેલા હથિયાર પણ લાકડી તથા ધારિયું વગેરે કબજે કરેલ છે.